મુજપુર ગંભીરા બ્રિજ તૂટતા ચાર વાહન નદીમાં પડ્યા, બેના મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. મહીસાગરમાંથી ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા બ્રિજમાં ભંગાણ. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો ગંભીરા બ્રિજ તૂટતા વાહનો નદીમાં પડ્યા છે. ઘટનાના બનતાની સાથે જ લોકોના ટોળા ઉમટ્યા છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. બ્રિજ તૂટતા ચાર વાહન મહીસાગર નદીમાં પડ્યા છે અને બે લોકોના મોત થયા છે, જ્યારે ત્રણ લોકોનું રેસ્ક્યુ કરાયું ના અહેવાલ મળી રહ્યા છે. આ બ્રિજ મહીસાગર નદી પર આવેલો છે. તેનું નિર્માણ ઓગણીસો પચાસીમાં પૂર્ણ કરાયું હતું. બ્રિજ ધ્વસ્ત થતાં જ માર્ગ નિર્માણ વિભાગની ગંભીર બેદરકારીની પોલ ખુલી ગઈ છે, કેમ કે સરકારે નવો બ્રિજ બનાવવા મંજૂરી આપી હતી અને નવા બ્રિજ માટે સર્વે પણ હાથ ધરાયો હતો, પરંતુ આ બ્રિજની હાલત જર્જરિત થઈ ગઈ હોવા છતાં તેને બંધ નહોતો કરાયો.